નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલાં જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1240થી 1304, ગોંડલમાં 1101થી 1321, જામનગરમાં 1100થી 1292, જામજોધપુરમાં 1180થી 1251, ઉપલેટામાં 1230થી 1273, અમરેલીમાં 1000થી 1269, હળવદમાં 1100થી 1308, જસદણમાં 1055થી 1240, મોરબીમાં 1280થી 1290, ભચાઉમાં 1281થી 1310, ડીસામાં 1321થી 1335, ભાંભરમાં 1320થી 1345, ધાનેરામાં 1285થી 1332, મહેસાણામાં 1260થી 1332, વિજાપુરમાં 1300થી 1324, હારીજમાં 1300થી 1336, ગોઝારિયામાં 1305થી 1315, તલોદમાં 1290થી 1293, થરામાં 1305થી 1332, દહેગામમાં 1280થી 1300, સિદ્ધપુરમાં 1290થી 1331, હિંમતનગરમાં 1325થી 1330, કુકરવાડામાં 1300થી 1326, ઈડરમાં 1308થી 1331, બેચરાજીમાં 1300થી 1324, કપડવંજમાં 1150થી 1250, થરાદમાં 1310થી 1344, આંબલિયાસણમાં 1304થી 1308, પ્રાંતિજમાં 1290થી 1310, સમીમાં 1285થી 1320, દાહોદમાં 1240થી 1260. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.